વલસાડ જિલ્લા સાંસદ ડોક્ટર કેસી પટેલે જાહેર મંચ ઉપરથી ભાંગરો વાટ્યો. ધરમપુરના બિલીપુડી ખાતે આયોજિત કાર્યક્રમમાં વ્યસન મુક્તિની બાબતો બોલવા જતાં વલસાડ ડાંગ સાંસદ ભાન ભૂલ્યા. જુઓ શું કહી રહ્યા છે જાહેર મંચ ઉપરથી. આ છે વલસાડ જિલ્લાના સાંસદ ડોક્ટર કેસી પટેલ, જેઓ રાજ્ય કક્ષાના મંત્રીની સામે જાહેર મંચ ઉપર બોલી ગયા કંઈક આવું.
કે અમે ખાવા માટે મરેલા ઢોર છે એનું માંસ લાવીને અમે ખાતા. કે અમે ખાવા માટે મરેલા ઢોર છે એનું માંસ લાવીને અમે ખાતા, એનું માંસ લાવીને અમે ખાતા, એનું માંસ લાવીને અમે ખાતા. કે અમે ખાવા માટે મરેલા ઢોર છે એનું માંસ લાવીને અમે ખાતા અને એ માંસ ખાતા. આજે અમે આ સ્વામિનારાયણ સંપ્રદાય અમે અપનાવીએ છીએ. એ માંસ વ્યસનનો બધું જ અમે આજે એને એ કરીએ છીએ. અને એ સમયે ત્યાં મેં બે કૂવા બનાવી આપેલા અને ખૂબ સારું પાણી ત્યાં કુસુમ કૂવામાં લાગેલું અને એનાથી એ લોકો કારેલાની ખેતી કરતા વિલવાચ ગામ અને.